કાપોદ્રા પોલીસની સરાહનીય કામગીરી, દેહ વેપાર કરતા બે વ્યક્તિને જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી. સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી હોટલની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ કરતી કાપોદ્રા પોલીસ. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સિલ્વર ચોક પાસે ક્રિસ્ટલ પ્લાઝામાં સાથી રૂમ નામની હોટલમાં એજન્ટ દ્વારા રૂપલલનાઓને રાખી ગ્રાહકોને ફોસલાવી પટાવીને શરીર સુખ માણવા માટે બોલાવી ગ્રાહકો પાસેથી 1000થી 1500 રૂપિયા પડાવી લોકોને શરીર સુખ માણવા દેવા માટે દેહ વ્યાપારનો ધંધો કરાવતા હોટલ માલિક તેમજ એક ગ્રાહકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર તેમજ સેક્ટર 1 નાયબ કમિશનર તેમજ ઝોન 1 ડીસીપી અને એ ડિવિઝન એસીપી સાહેબની સૂચના અનુસાર કાપોદ્રા પોલીસ સ્ટેશન પીઆઈ એમબી ઔસરા સાહેબ દ્વારા સેકન્ડ પીઆઈ એમ આર સોલંકી સાથે મળી ચર્ચા વિચારણા કરી કમિશનર સાહેબના આદેશ મુજબ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત તેમજ મહિલાઓ સાથે શારીરિક અડપલા તેમજ શારીરિક સંબંધ બંધાવતા હોય તેવા વ્યક્તિને પકડી પાડવા માટે સૂચના આપેલ ત્યારે સર્વેલન્સ સ્ટાફ પીએસઆઈ ડીબી પિંજર તેમજ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ અને સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી, જે હકીકતના આધારે સિલ્વર ચોક પાસે આવેલ ક્રિસ્ટલ પ્લાઝામાં સાથી રૂમ નામની હોટલમાં રેડ કરી ત્યારે તે હોટલની અંદર શરીર સુખ માણવા આવેલ એક ગ્રાહક તેમજ હોટલ માલિકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.